નમસ્કાર, હું sanjay ezhava.
નમસ્કાર, હું hitesh jasoliya.
Surat અને આખા ગુજરાતમાં ઘટનાઓ, આકસ્મિક ઘટનાઓ બનવાનું ચાલુ છે. આમાં અગ્નિકાંડ હોય અથવા પાણીમાં ડૂબી જતા હોય અથવા બ્રિજ પડી જવાથી હોય, તો ઘટનાઓ વારંવાર બને છે. પણ એની અંદર કોને તમે આરોપી બનાવો છો એના અનુસંધાને આગળના ઘટનાઓ બને અથવા આગળના ઘટનાઓ કઈ રીતે રોકી શકાય એના માટે એક મહત્વનો મુદ્દો બને છે. અહીંયા પણ આ જ વસ્તુ છે. આપણે આગની ઘટનામાં તક્ષશિલા જેવા, ટીઆરપી ગેમ ઝોન જેવા જે આગની ઘટનાઓમાં જે જવાબદાર અધિકારી, જે ખરેખર જે જવાબદાર અધિકારીઓ છે, જેની જવાબદારી હંડ્રેડ પર્સન્ટેજ હોય, એ લોકોની સામે ગુનો નથી નોંધતા. એટલા માટે નીચલા અધિકારીઓને બલીને બકરો બનાવે અને સાથે સાથે અન્ય ઘટનાઓ વારંવાર બને છે. અહીંયા પણ આ જ એક ઘટના અત્યારે બની છે. મેન્યુઅલમાં ઢાંકણ વગરનો જે મેન્યુઅલ છે, ઢાંકણ હટી જાય છે. લોકો કમ્પ્લેન કરતા હોય અથવા અધિકારીઓ સાઇટ વિઝિટ કરતા હોય તો એને આ વસ્તુનો ખ્યાલ આવે છે, ભાઈ આ જગ્યા પર ઢાંકણ નથી, છતાં કોઈ ધ્યાન નથી આપતો. અને આ ઢાંકણમાં, આ ઢાંકણ વગરના જે મેન્યુઅલની અંદર Kedar નામના બે વર્ષના એક બાલક અંદર પડી જાય છે અને એનું મૃત્યુ થાય છે. અને એમનું જે લાશ છે જે Variyav પમ્પિંગ સ્ટેશનમાંથી મળે છે. એટલે બે અઢી ત્રણ કિલોમીટર સુધી એને આ જે ગટરની અંદર જાય છે અને એમાં મૃત્યુ થાય છે. પાણી પીવાથી અથવા એને શ્વાસ નહીં મળવાથી એનું મૃત્યુ થાય છે અને ત્યાર પછી એનું લાશ મળે છે અને ચોવીસ કલાક સુધી આપણે શોધખોળ કરી રહ્યા છે. તો આ ઘટનાની અંદર જવાબદાર અધિકારી કોણ? ન્યાય મળવું છે. આપણે તમામ વ્યક્તિઓ કહે છે ન્યાય મળવું જોઈએ, ન્યાય મળવું જોઈએ, એફઆઈઆરમાં નામ નોંધાવવું જોઈએ, પણ કોનું નામ નોંધાવવું જોઈએ? આ વિશે આજે કાયદા ખાતા તમને જાણકારી આપીએ છીએ. આ ઘટનાની અંદર જે ઝોનલ ચીફ જે કહેવાય છે, એટલે ઝોનલ કાર્યપાલક ઇજનેર જે કહેવાય છે, એ વ્યક્તિ આની અંદર પ્રથમ જવાબદાર છે. એ વ્યક્તિનો જે આખા ઝોનના જવાબદારી એમની અંડરમાં આવે છે, કારણ કે Surat મહાનગરપાલિકામાં સાતથી આઠ જેટલા ઝોન બનાવવામાં આવેલું છે. આ ઝોનમાં રાંદેર ઝોન એક બહુ જૂના ઝોન છે. આ રાંદેર ઝોનના વિસ્તારમાં જે Variyav જે વિસ્તાર છે એ રાંદેર ઝોનમાં જ આવે છે. તો આ રાંદેર ઝોનના જે કાર્યપાલક ઇજનેર, આખા ઝોનના જે જવાબદારી સંભાળનાર જે વ્યક્તિ છે, એ વ્યક્તિ એક્ઝિક્યુટિવ એન્જિનિયર જે કહેવાતું હોય છે સિવિલમાં, અને એ સિવિલના જે કામગીરી કરવામાં નિષ્ફળ થયેલા જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર એટલે કાર્યપાલક ઇજનેર છે, એમનું નામ પ્રથમ એફઆઈઆરની અંદર હોવું જોઈએ એવું કાયદા કથાની માંગણી છે. અને સાથે ડેપ્યુટી એન્જિનિયર, એટલે કાર્યપાલક ઇજનેરના નીચે એક ચાર કે પાંચ અલગ પાછું વિસ્તારને ડિવાઈડ કરીને જવાબદારી સોંપીને એ જે વિસ્તારનો જે હેડ તરીકે જે કામ કરતો હોય ડેપ્યુટી એન્જિનિયર છે, એ ડેપ્યુટી એન્જિનિયર એટલે નાયબ એન્જિનિયર જે કહેવાય છે એમની પણ આ એફઆઈઆરની અંદર નામ હોવું જરૂરી છે. અને સાથે સાથે આ જે વિસ્તારની અંદર આસિસ્ટન્ટ એન્જિનિયર અથવા જુનિયર એન્જિનિયર તરીકે જે કામ કરી રહેલા જે અધિકારીઓ, એટલે પર્ટિક્યુલર વિસ્તારમાં જ એમને કામ કરવાનું છે. Variyav વિસ્તાર હતો, Variyav વિસ્તારમાં જ એમને કામ કરવાનું છે, કશે બીજે કશે એને કામ કરવાની જવાબદારી આવતી નથી. એવા જો બે વ્યક્તિ છે, હમણાં અઠવાડિયા પંદર દિવસ પહેલે સુધી છેલ્લા ચાર વર્ષથી એ જગ્યા ઉપર કામ કરેલા એક અધિકારી છે, એના પછી આ છેલ્લા પંદર દિવસથી બદલી થઈને આવેલા અન્ય એક અધિકારી, એટલે બે, એક મદદનીશ એન્જિનિયર છે, એક જુનિયર એન્જિનિયર છે. આ બંને જ જણાને આની અંદર જવાબદારીમાં ફિક્સ કરવી જોઈએ, એફઆઈઆરમાં નામ નોંધાવવું જોઈએ. સાથે સાથે એક સુપરવાઇઝર પણ એની અંદર છે. આ સુપરવાઇઝર પણ છેલ્લા ઘણા વર્ષોથી આ જ જગ્યા પર કામ કરી રહ્યા છે. એમનું કામ જ આ છે, જે કંઈ વિસ્તારોની અંદર જે કંઈ ગટરના હોય, ઢાંકણા હોય, રોડ ને જે પાઇપલાઇનનું કામો હોય, અન્ય કોઈ પણ કામોમાં એનું સુપરવિઝન કરવાનું કામ છે, એમની જવાબદારી એની અંદર આવે છે, એટલે એમને પણ નામ એની અંદર સામેલ થવું જોઈએ. એટલે આ પાંચ વ્યક્તિનું નામ આ એફઆઈઆરની અંદર ઉલ્લેખ કરવા માટે કાયદા કથાની માંગણી છે. એના માટે અમે અમારા તરફથી પત્ર પણ મુખ્યમંત્રીથી લઈને પોલીસ કમિશનર સાહેબ સુધી અને Surat મહાનગરપાલિકાના કમિશનર સુધી અમે આ પત્ર મોકલી આપ્યું છે. અને આ પત્રની અંદર અમારે જે ડિમાન્ડ છે, જે માંગણી કરવામાં આવેલું છે, અમે ન્યાય નથી માંગતા, અમે માંગીએ છીએ એફઆઈઆરની અંદર નામ. ન્યાય માંગવાનું હવે આ પદ્ધતિ જૂની થઈ ગયું છે, ન્યાય કોઈને મળતું નથી. તક્ષશિલામાં નથી મળી અને મોરબી બ્રિજ દુર્ઘટનામાં જે ન્યાય નથી મળી, ટીઆરપી ગેમ ઝોનમાં ન્યાય નથી મળી અને અન્ય ઘણા બધા જગ્યાઓ પર જે દુર્ઘટના બને છે એમાં હજી ન્યાય નથી મળતા. એટલા માટે આપણે એફઆઈઆરની અંદર ન્યાય નામ ઉમેરવા માટેનું વાત કરી રહ્યા છે. અને આ જે એફઆઈઆરની અંદર નામ ઉમેરવા માટે તમારું જે શું મંતવ્ય છે, તમે પણ આ જગ્યા ઉપર પત્ર લખીને તમારું માંગણી કરી શકો છો. અમારો અમારો આ પત્ર લખી દીધું છે, તમે આ પત્ર લખો, તમે પણ તમારું માંગણી છે જે એફઆઈઆરની અંદર કોનું નામ હોવું જરૂરી છે એના માટેનું પત્ર તમે પણ મુખ્યમંત્રીથી લઈને પોલીસ કમિશનર સુધી મોકલી આપો.
ગુજરાતમાં અવારનવાર હત્યાઓ, ઘટનાઓ, રોડ અકસ્માત હોય, રખડતા ઢોર હોય, ગટરના ઢાંકણા હોય, પુલ પડી જવાથી હોય, ટીઆરપી ગેમ ઝોન હોય, તક્ષશિલા હોય, આવી ઘટનાઓ અસંખ્ય બનતી જાય છે. પણ આ નાગરિક ભૂલી જવામાં માને છે. પરંતુ આ કાયદા કથા ટીમના માધ્યમથી આ Surat પોલીસ કમિશનર અને ગુજરાતના વડાશ્રી એટલે કે ડીજીપી સાહેબને અને મુખ્યમંત્રીશ્રીને, જે આપણા ગુજરાત રાજ્યના હોમ મિનિસ્ટર એ કે હોમ ટાઉન Surat થી છે, તો એમને પણ આ તસદી નથી લીધી કે આ જગ્યા ઉપર જવી આપણે, કે આ પરિવારને ન્યાય માટે શું કરીએ. ખાલી ખોટી આપણે વાતો કરીએ કે ન્યાય અપાવીશું, ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ પકડવાના ક્યારે? તો છોડવાની વાત જ ક્યાં આવી આમાં? આવી રીતના માસૂમ બબ્બે વર્ષના બાળકો રોડ ઉપર ખાડાઓ હોય, આ ગટરના ઢાંકણા ખુલ્લા હોય, સાત દિવસ પહેલા સ્થાનિક લોકો ફરિયાદ કરે છે એવું પણ મીડિયાના માધ્યમથી આપણને જાણવા મળે છે, છતાં પણ એ ઢાંકણું બંધ નથી થયું. એટલે કે જે મેન્ટેનન્સના ખર્ચાઓ આ Surat ના નાગરિકો પાસેથી વારંવાર વેરાઓ દર વર્ષે વધારો છો, પરંતુ આ સ્માર્ટ સિટીના નામે કઈ રીતે તમે લોકોને ઉલ્લુ બનાવો છો, જ્યારે આ માસૂમ બાળકો તમને કહી જાય છે કે મારો જીવ ગયો છે પરંતુ હવે કોઈનો ન જાય, આવી તસદી રાખો. કારણ કે ઘટનાઓ વારંવાર બને છે. મેં તમને કીધું એમ પહેલા રખડતા ઢોર હોય, સ્માર્ટ સિટીનું નામ લઈએ અને એક સાઈડ રખડતા ઢોર મૂકો. દુર્ઘટનાઓ, તક્ષશિલા અગ્નિકાંડ જેવી દુર્ઘટનાઓ હજુ થમી નથી, ત્યાં આ ઘટનાને એમને ન્યાય નથી મળ્યો તક્ષશિલાના વાલીઓને હજુ ત્યાં આ ઘટના બની ગઈ, પરંતુ તમે ન્યાય અપાવશો એવું ખાલી કહી દો છો, પણ ન્યાય મળતો નથી. આજે ન્યાય વેચાતા મળે છે એવું પણ કહી શકાય, કારણ કે કોનો માણસ, કોનું બાળક ત્યાં મરી જાય છે. જે આવી ગંભીર બેદરકારી Surat મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે અધિકારીઓના પાપે આવા માસૂમ બાળકોના જીવ જાય છે. એ તમને કહી કહી જાય છે કે તમે ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને, તમને ચેતવે છે. જે તક્ષશિલામાં માસૂમ બાળકોના જીવ ગયા એમણે ચેતવા છતાં પણ રાજકોટ ટીઆરપી ગેમ ઝોન બની ગઈ. આજે હજારોની સંખ્યામાં જે ઘટનાઓ બની છે એનું પુનરાવર્તન ભૂતકાળમાં જઈ આજે વર્તમાનમાં પણ એ જ પરિસ્થિતિમાં આજે તમામ જગ્યાએ બધું ચાલે છે જે તમે જોઈ રહ્યા છો. તો ક્યારે સુધરશે અધિકારીઓ? જ્યારે અધિકારીઓના નામ એફઆઈઆરમાં નામ જોગ આવશે કે આ વિસ્તારના જવાબદાર અધિકારીઓ, જે પાંચ અધિકારીઓ કાયદા કથાના ટીમના માધ્યમથી જે જણાવવામાં આવે છે, કાર્યપાલક ઇજનેર હોય, ડેપ્યુટી ઇજનેર હોય, સુપરવાઇઝર હોય કે અન્ય મેન્ટેનન્સ કરતા હોય, આ તમામના નામ જોગ ફરિયાદમાં દાખલ કરવામાં આવશે ત્યારે અધિકારીઓ ગુજરાતમાં તમામ જગ્યાએ મુખ્યમંત્રી શ્રી સુધરશે. કારણ કે તમે આવો બધાને છટકબારી આપી રહ્યા છો, જેથી કરીને આ મારા ગુજરાતમાં નાગરિકોના ભોગ લેવા રહ્યા છે. તો આપ મુખ્યમંત્રી શ્રી અને તમે ખૂબ પોઝિટિવ સાથે ગુજરાતમાં કામ કરતા હો ત્યારે અમને પણ ગર્વ થાય કે અધિકારીઓને તમે કાયદેકીય રીતે આરોપી બનાવો, જે અધિકારીની જવાબદારી ફિક્સ છે એમને આરોપી બનાવો તો કાલે ઘટના નહીં બને. બાકી આવી માસૂમ પરિવારના ભૂતકાળમાં કેટલાના ભોગ લીધા છે આ અધિકારીઓના પાપે અને આ તંત્રના પાપે, અને ભવિષ્યમાં ન લ્યો એવી અપેક્ષા સાથે જય હિન્દ, વંદે માતરમ.